દારૂ નથી પીતો? પીવે છે? કોણ કે? શું નામ છે એનું?
હા, રવિભાઈ ફોન. હા, એ ગાડી ચાવી
અરે ફરે છે,
આપણે ગાડી ચાવી મળે કે કોઈ
ઓભળે છે,
થોડો બોલાવો.
કશું બોલતો નહીં. બરાબર. કે વેળાએ હું શીણ બોની બત્રીસી માતા બોલતી છું ભાઈ. જ્યાં બાસઠ બોલું છું ત્રેસઠ માં દાડો બોલતી નહીં, બાસઠ થતા થતા તારા દીકરાને બોલતો ન કરું તો મારું નામ માતા નહીં. જ્યાં વિશ્વાસ રાખજે અને બાસઠ દાડે બોલતો કરી નાખે હું મોરલની માતા કહું છું ભાઈ. ભાઈ ચાવી મળી જશે, લઈ જાજો. અને ચાવી લઈ જવાના દસ હજાર થાય. કોઈ ચમ હાચવતા નહીં.
હેડો, આપણે લખો નામ.
રેડી? બે અગરબત્તી ચાલુ કરીને વિશ્વામિત્ર મા ઉપર ચો લગાવશો એ આગળ લગાવી દો. બસ. હા,
આમ તાકજો ભુવાજી,
દંડા રાખો.
ખાલી દોરો એમને હાથમાં બંધાવો.
બોલ પટેલ. હા, બરાબર. હવે આવી ગયું. હું આ બોલું તને કમ્પ્લીટ થઈ ગયું. કોઈ ચિંતા નહીં. મારે પગે લાગી ગયો. એક્સિડન્ટ થયો તો દોઢ વર્ષથી પગ કામ કરતો નહીં, હાથ કામ કરતા નહીં. શ્રી ગોમના છો? આલવાડા. ચૌધરી. ચૌધરી. કેટલા દીકરા છે? બે દીકરા છે. સીધો નથી થતો, અંગૂઠો કોઈ મુમેન્ટ નહીં. ઓપરેશન કરાવ્યું, એક હાથને એવું ને એક પગને એવું છે. ગઈ જમીન જેટલા વીઘા છે પટેલ? આઠ વીઘા છે. તારા દીકરાને રેડી થઈ જાય તો આઠ વીઘામાં ગાયું ચરાવી. બોલ, તો જા વેળાએ હું શીન બોની બત્રીસી માતા કુસું, જગતમાં જેવ છું. અગિયાર રવિવાર બોલું છું, બારમો રવિવાર બોલતી નહીં. અને અગિયાર રવિવાર થતા થતા ઓના શરીરની અંદર મુવમેન્ટ થવા માંડે ને હાથ પગ કોમ કરવા માંડે ને હાથ પગ કમ્પ્લીટ થઈ જાય. હાલ તો પેરાલિસિસ ગોળ છે, પણ ઓના અંદર એનું બ્લડ સર્ક્યુલેશન થવા માંડે ને કમ્પ્લીટ થઈ જાય એટલે હું માતા કો તારે કરવું. બે અગરબત્તી ચાલુ કરીને મારી જોગમાયા પર વિશ્વાસ મેળ દેજે, ન મટાડું તો મારું નામ જરૂર નહીં. રેડી? બરોબર મેલ લે, રોજ બે અગરબત્તીનું પોણી પાજે. બોલો ભાઈ, આગળ કમ્પ્લીટ થઈ જાય. ચાલો ભલે બોલ ભાઈ. સ્વભાવ વાળો મારો ભગવાન કે છે કે ભાઈ તું આટલે પકડીને તો લઈને આવી છે, પણ દુનિયામાં જેવું છું વેળાએ હું શીન ભોની બત્રીસી માતા બોલતી છું. ચોઈના છો પાટણના પ્રજાપતિ, પ્રજાપતિ થઈને દારૂ પીવે છે બોલ. હે, કેટલા વર્ષથી પીવે છે? કે વેળાએ હું શીન બોની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું છું, સરકારી નોકરી હોય કે સરકારી નોકરી હોય અને અવળી લતે ચડ્યો હોય તો તો મોંજેક વેળાએ હું અમીર કકુની માતા બોલું ભાઈ. મારી નાત છે એટલે એ ના સમજતો કે નાત છે ને ઠપકો આલે છે. ઠપકો આલવાનો મારો અધિકાર છે ને હક છે. ચાહે પ્રજાપતિ હોય, કુંભાર હોય, પટેલ હોય, ચૌધરી હોય, મારા માટે અઢાર વરણ હરખી છે. દુનિયામાં જેવ છું, ચંભાઈ દારૂ લતે ચડ્યો. હે, સર્કલ એવું છું કે બીજું કોઈ છું? ચમ ધંધામાં તકલીફ પડી? ઉઘાડ પાડીને બોલું, કોધી મોટી લાખની રાખું. હે, તો વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કુસું કે ઓના બઈ જેવી બીજી બઈ ચો.
હે, એ તો જીવ બાળે છે, પણ બીજી જીવ બાળવા વાળી છો, કારણ કે લતે તમને એને ચડાયા છે. આ શું બોલો, શું નામ હતું એનું? નામ શું હતું? હે, એ સભાવાળો કે જગતમાં હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. આ સભાવસમાં કેવું એટલું સાચું બોલે, બધી મોટી લાખની રાખતી નહીં, કારણ કે પૂછ પડાવો ને તમે મને પૂછો તો સાચો ઉત્તર આલે. તો અભળભાઈ દુનિયા હું જેવું બોલતો છું, આ મોણા અવળી લતે ચડ્યો, અવળી સંગત કરી અને જગતમાંથી હરતી ફરતી કોઈ બૈરા લે અને બે વસ્તુ બનાવીને આ ભાઈના પેટમાં ઉતાર્યું, જેટલી તારી કમાણી તેટલી ખાઈ ગઈ છે. હું શેર ભવાની બત્રીસી માતા કહું છું કે આલ્યા પૈસા કરે નહીં આલ્યા, અને કોઈ ધંધોય નહીં કર્યો કે કર્યો, બધું સાફ છે. હું કહું તો શું શિક્ષક છે, સાઠ સિત્તેર હજાર પગાર તો ખરો, એક રૂપિયો નહીં બચાવ્યો. સારું છે, ધન છે તારી જનતાને. સભાવાળું હકીકત ખબર પડી, આ સાચી હકીકત આ છે. દુનિયાની મોણાએ ઓનું દિમાગ ફેરવીને ઓના પાસેથી તિજોરી ખાલી કરાવવાળી રાશિ છે ઓને. પણ જા વેળાએ હું શી ભવાની બત્રીસી માતા કહું છું કે બે અગરબત્તી મારી સધીની ચાલુ કરજે, દારૂ બંધ થઈ જાય, અવળી લત સુધરી જાય અને આરી આપણી દારૂ પીવા વાળી ઊભી રહે તો હું માતા કોઈ તાર કરવું. રેડી? આ ગાદી હાથ મેલને આજથી દારૂ નહીં પીવું એવું બોલી જા, અને ન બંધ કરાવું તો મારું નામ માતાને પાકું. બસ તાણ હવે બંધ થઈ ગયો તું. બોલો, બે અગરબત્તી ચાલુ કરજે, મેં માતા અરજ કરજે.
ભગવાન બોલતો છે વેળાએ હું અમેરિકા કોની માતા બોલતી છું લે. કે વેળાએ હું સંગના વાજાની માતા છું. હું કળિયુગની જાતો જાત પ્રગટ પરચા પૂર્વવળી માતા છું. કારણ કે એકાવનમો એક જ સધી માતા એવી છે કે મોણના કુખે અવતાર લીધો છે. ઓરિજિનલ હજી કોઈને ખબર નહીં કે સધી કોણ છે. માતા સતી, સતી માંથી જ્વાલામુખી, જ્વાલામુખી માંથી હિંગળાજ, અને હિંગળાજ માંથી વરુડી, અને વરુડી માંથી લાલભાઈ સંધન ને પરચો પૂર્યો, સંધન માંથી સધી નામ પડ્યું. સંધના બેડા ઉપર બેઠી એટલે શિગોતર. રાજા વિક્રમ લઈ ગયો એટલે હરસિદ્ધિ ભાઈ, અન વિજય પ્રાપ્ત કરાયો એટલે ભવાની. આ એની એ જગદંબા છે, આઈ ચારણ છે. ગઢવીના ઘરે જન્મ લીધો તો આઈ ચારણ છે. આ અન દુનિયામાં જેવું છું જગત કોઈ કાળા ઓઢણ વાળી કે કોઈ રાતા ઓઢણ વાળી કે, અને મન સધીને એક જ વસ્તુની ચીડ છે ને એક જ વસ્તુનું મેળવું છે લ્યા, કે દુનિયામાં કદાચ મારી સધીનો હાથ પકડો ને મારી સધી ઉપર વિશ્વાસ મેલો ને સધીના મંદિરમાં જો, શનિ સધીના સાનિધ્યમાં જો કે ના ઓગણામાં જો અને તમારી નીતિમાં ખોટ આવે તો હું આઈ ચારણ, હું ઝેરીલી નાગણી જેવી છું ભાઈ. સભાવાળું દુનિયામાં જેવું છું, જગતમાં હું શિયન ભવાની બત્રીસી માતા છું, આઈ ચારણ છું. એટલે મારી બેન કુવાસી, મારા દીકરા, મારા ભાવિ ભક્તો આટલે આવતા હોય, નીતિ નિયત હારી રાખજો, નકર મારી આઈ ચારણ મારી શરીરના ક્રોપથી કોઈ બચી નહીં કે આટલું હું ઝેરીલી નાગણી મૂકું છું ભાઈ. સભાવાળું મોટી એટલી મા કરજો, નોની એટલી બુન કરજો. આ મંદિરમાં આવી પ્રવૃત્તિઓ કરવા ક્યારેય ન આવતા, નકર ઓની રી ઓની હેલ જુદી છે. બીજી માતાઓ મન મુઠ્ઠી કરે છોડી મેલે, આ તો સીધી મોહણમ ગાલ દે ભાઈ. આવા પ્રગટ પરચા પૂર્વ વાળી માતા સુલ્યા જગતમાં જે છું બરોબર. હું શિયન મોની બત્રીસી માતા બોલી હતી.
મોણાના જાહેરમાં બોલી હતી કે મોણા, કદાચ તું અમદાવાદ થી ગાડી લઈને નીકળે ને તો આટલે મોરાલ આવે છે, પણ તારી નિયતમાં ખોટ છે. હું મુશીન ભોની બત્રીસી માતા કુશું તો કે મારી એવું કશું નહીં. એટલે હું માતા બોલે કે મારી ધર્મની ધજા ઉપર બેઠી બેઠી મારી નજર ચો ફરે છે ને ચો તું ફરે છે, હું ધ્યાન રાખવા વાળી માતા છું. પણ આ રવિવાર બન્યો છે, ઓય તારી નિયતમાં ખોટ પડી છે. હા, તારી બુદ્ધિથી તું ભૂલ્યો છે, તું ધર્મ ભૂલ્યો છે, તું રસ્તો ભૂલ્યો છે, અને તને રસ્તા વસમો ન રાખું ને કૂતરાની મોતે ન મારું તો મારું નોમ માતા નહીં લે. ભાવળું કલોલ જાતા બસ ને શિફ્ટ ને એક્સિડન્ટ થયો. શિફ્ટ બસ ના હેઠે પઈ ગઈ. ભાઈ અહીંયા જ રહ્યા, ડેડ બોડી નહીં મળી. એવી આઈ ચારણ શું ઝેરીલી નાગણી શું કે એક વાત મોનશો ઠીક છે, બીજી ફેર પરચાને મોનશો અને પરચા મળે જ છે હોય. બોલ ભાઈ, સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શીન બોની બત્રીસી માતા કોસુક તારા દીકરાએ દવા પીધી હોય ને ઝેરી પીધી હોય નિંદામણની કે કપામ સોટવાની, હા સોટવાની પીધી હા છે એડામાં કપામાં વ્હાઈટ માખીયું મરી જાય એના હારું ફૂગની દવા પી ગયો હતો. ચમ પીધી? હે, તને નહીં ખબર તો મન ખબર છે. તન નથી ખબર પણ મન ખબર છે. હું મુશીન બોની બત્રીસી માતા કોસું. બોલ કે દુનિયામાં જેવ છું આનું મગજ ઠેકાણે છે અને તારા ઘરવાળાને દારૂ પીને મગજ ઠેકાણે થઈ ગયું છે. ભાઈ તારા ઘરવાળાનું દારૂ પીને વગર ઠેકાણે થઈ ગયું છે, ઓનું ઠેકાણે છે. સભાવાળું પેલા જ પીતા હતા ને, આ શું બોલ, મગજ ઠેકાણે આવી જાય અને તારા છોકરા દવા ચંપેતી ચંપેતી ભાઈ. ભાઈ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએમાં શેર બોની બત્રીસી માતા કોસું કે ઓણે દવા પ્રેમ પ્રકરણમાં ભીધી હોય ને લવેરિયા છેવું હોય ને દવા પી ગયો હોય મોંજક દુનિયામાં માતા બોલું ભાઈ. હવે બોલ, તું કે છે મગજ કામ કરતું નહીં હોવાનું, દેવનો વખો છે. બોલ ભાઈ, ચિયા કોમનું છે? અંસોડી દુનાવાડા. શું નામ? રિંકલ. લગન રિંકલ થી કરે, બીજા ચોય થી કર્યા? દવા છે હારું પીધી તે એના હારું થોડીક બેટા વધારે ના પીવે, લીટર લઈને આલવી હતી. લે પોઈન્ટ છ હું આલું, આજ હોજ ના ફરી ટ્રાય કર. યા શેઠ લાવે પણ પીવું કે ના પીવું તો તમારા હાથમાં છે ને. શેઠ કે કા કુવો છે, પાણી ભરવા પડે, તમારે મોય પડવું હોય શેઠ શું કરે બાપડો? ભાઈ ભાઈડી આવે છે, છૂટું કર્યું તો રીણે બેઠી એનારું દવા પીધી, મગજ ઠેકાણે આવી જાય, પણ વાનું લાવું દૂરું છે. કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, જા મઢ મોં જઈને અરજ કર દે અને દવા હલકે નેક્સ્ટ ટાઈમ પીવે થોડી વધારે પીજે ને કડક પીજે. અને શોર્ટકટ રસ્તો છે ઉંદરડાની દવા. મરવું હોય તાણ પાસે અહીંયા રોડે કોણ બે વાર તો દવા પી ગયો છે. એમના ભંડાર સદાય ભરેલા રાખે. જેવું અમો નામ હોય તમારે બે જણા બે ઘર ચેને કર્યા? હે તમે કર્યું. બે અગરબત્તી કરો, ઘરમાં વખો મટી જાય, ડોહાનું મગજ ઠેકાણે આવી જાય અને મોય માતા નરજ કર, તારું બાઠે પડી જાય. જા આશીર્વાદ મારો. ત્રણ મહિના ટેકો માતા બોટ જૂની નોટો છે. બોલો ભાઈ આગળ નંબર.
પેલા ભાગમાં તોય આગળથી જતા રહો. પણ તમારો
કાસુરા કાજુભાઈ વાસણ પાલનપુર અગિયારસો રૂપિયા માતાજીના શેડ માટે.
ડાયરેક્ટ ડાયરેક્ટ ફાઇલ આપે શું તમારો કેસ
જેતાભાઈ પાંચસો રૂપિયા મેઘપુરા. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળી પાડશું આપણે હરખી. રમેશભાઈ ચેલાભાઈ રણાસર અગિયારસો ને એક રૂપિયા માતાજીના શેડ માટે. પ્રજાપતિ હરિભાઈ મોતીભાઈ જલોત્રા પાંચસો. બોની બત્રીસી માતા કુશું જગતમાં જેવ છું કે તમે નીતિ ભૂલો તો હું જેવ નીતિ ભૂલું છું, બાકી હું માતા ભૂલતી નથી. મનવી દોઢું થાય તો હું જેવ દોઢું છું છું તમે આડા હેડો તો હું માતા આડી હેડું, અને તમે નમો, તમે ચાર વગર નમો, હું માતા હાથ નમું છું ભાઈ. પણ જ્યાં લોહાર જો આટલા આવ્યો છે, લોણીવાળાનો વતની છે, પાલડીની અંદર તારું કદાચ લોખંડનું લવારનું કામ કરે છે, પણ દુનિયામાં જેવું છું આજથી તારી ચડતી વેળા બને ને ચડતી વેળા બને ને તારું ખોવાણું એટલું પાછું આવે. પોલીસ કેસ થયા છે એની તારે સામેથી પોલીસ કેસ પાછો લઈ લે અને તારું દેવું છે ન ચૂકવવા ઉતરો તો મારું નોમ માતાને. પણ શિગોતાના નોમનો દીવો પર શિગોતા તારી ઘરની છે, તારી બુન છે, અને નોની બુન મરી ગઈ છે અને બાળ શિગોતર બની છે. હું શિયન ભવાની બત્રીસી માતા કુસુભાઈ. પછી દુનિયામાં અમેરિકા કોની માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું ભાઈ, તો હગામાં બાપનો હગો નહીં થયો તું, તારી હાહુને તે રાશી નહીં ભાઈ, બાપને લોટો ભરીને આલ્યો નહીં, હું માતા વળગી છું. હું શિયન ભવાની બત્રીસી માતા કુસુમ પાવળિયા વગાડ દે માતા વળી લે. સાચું ખોટું મારી ભાઈ? હે આ એક વખે શ્રાવણ ને એક વખે ભાદરવો અમને નથી વહેતો. એ હું જગત ને હું પેલાય કહું છું કે ધાપીન પેટ ભરીને વખો હોય તો સમજી લેજો ગુના ઘણા કર્યા છે. કારણ કે કુદરત દુઃખ એને જ આલે છે જેને કર્મ કરે છે એને જ દુઃખ આલે છે. બાકી કર્મ નથી કરે, જેને પુણ્યમાં ભાગ રાખ્યો છે, ધર્મમાં રહ્યો છે, એને કોઈ દાડો કોઈ દુઃખ વળ્યું નહીં લે. પણ જોણતા અજોણતા તમારાથી તમારાથી કોઈ ગુનો થયો હોય, તમારાથી પાપ થયું હોય અને તમે કદાચ કોકનું અહિત કર્યું હોય તો મારી જોગમાં જગદંબા તમને દુઃખ આલે છે, બાકી કોઈ દાડો દુઃખ નથી આલતી. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. પછી સમય દાતું રહ્યું, ચોઘડિયું દાતું રહ્યું, તને તારા મા બાપે વાલા નતા લાગતા. આ શું ખોટું? હે ભેળા રાશે જ નહીં. ક્ષત્રિના ઓકડા. તારો બાપ તારા ઘરનું પાણી નહીં પીતો, તારી માં તારા ઘરનું પાણી નહીં પીતી ભાઈ. એટલે ઈયન જેટલી કષ્ટી પાડી છે, કષ્ટીનું પરિણામ મળ્યું છે. શિગોતર માતા વળજીલી છે ને એ શિગોતર નો દીવો પર જાદુ કહેતી ને ત્રણ મહિનામાં તારું દેવું ભરવા ન ઉતરો તો મારું નામ માતા નહીં. પણ ભૂલ્યાન રસ્તો પકડજે. આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. બે અગરબત્તી ચાલુ કરો. હા, અને બે અગરબત્તી સાથે નહીં કરવાની. સેવકો કોઈ હાથ ન લગાવે, સેવકો કોઈ ઉપર ન ચડે. હા, આ ખાસ સૂચના. હા, તમારા હાથે પાંચ હજાર. શું નામ છે?